Hello friends, Radhe Radhe, જય માતાજી, જય દ્વારિકાધીશ. કેમ છો ફ્રેન્ડ્સ? મારા ફેમિલી મેમ્બર્સ બધા જ મારા ફોલોઅર્સ મારા ફેમિલી મેમ્બર્સ છે ફ્રેન્ડ્સ, જે મને બધાએ ખૂબ જ ગમે છે, કેમ કે મારી ચેનલને બધાએ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરે છે. તો ફ્રેન્ડ્સ, એ મારા ફેમિલી મેમ્બર્સ જ કહેવાય. તો ફ્રેન્ડ્સ, બધા મજામાં ને? તો ફ્રેન્ડ્સ, ચાલો જિજ્ઞાબા કિચનમાં આજે આ ગુવારમાંથી મસ્ત મજાની ગુવાર ઢોકળી, જબરજસ્ત ઉનાળાનું ખાણું. આમે શાક કોઈ બીજા ભાવતા નથી હોતા, વારંવાર એકના એક શાક, ગુવાર, ભીંડો અને ટિંડોરા, ત્રણ શાક આવે. રીંગણ તો અત્યારે ખવાય નહીં આવા ગરમીમાં. કોબીજ એ ખૂબ જ જાડી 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 આવે છે. તો જો ફ્રેન્ડ્સ, આ છે ગુવાર અને તેની મસ્ત મજાની જુઓ ગુવાર ઢોકળી. વાહ ભાઈ વાહ, જોરદાર બની રહી છે. તો ચાલો જમશું ને. અત્યારે એમાં ઢોકળી એડ કરી દીધી છે. ગુવારને મસ્ત રીતે લસણ બસણ નાખીને વઘારી લીધો છે અને હવે આપણે કુકરની એક સીટી જોરદાર મારી દઈશું. આ છે એનું ગુંડલું. જો ફ્રેન્ડ્સ, ગુવાર ઢોકળીનું મસ્ત નાનું એવું નાનચકડું એવું ગુંડલું છે. જો ગજબ એમ. આને કશું જ કરવાનું નથી હોતું, આમ જ કરીને આની ઢોકળી નાખી દેવાની હોય છે. જુઓ ફ્રેન્ડ્સ, આવી જ રીતે નાના નાના ગુંડલા કરીને આ ઢોકળી તૈયાર થઈ ગઈ. તેને હવે આપણે કુકરમાં એડ કરી દઈશું અને મસ્ત રીતે તેને ખદખદાઈ લેશું અને કુકરની સરસ મજાની સીટી વગાડી લેશું અને પછી મસ્ત ફર્સ્ટ ક્લાસ સિંગ તેલ બિંગ તેલ નાખીને, લીંબુ બીંબુ નાખીને ગરમ ગરમ ખાઈ લેશું. તો ચાલો ફ્રેન્ડ્સ, ઉનાળાની આઈટમ ગુવાર ઢોકળી ખાવા. તો ચલો ફરીથી મળીશું મારા ફોલોવર્સ બધા, મારા ફેમિલી મેમ્બર્સ સાથે જિજ્ઞાબા કિચનમાં. તો રાધે રાધે, જય માતાજી, જય દ્વારકાધીશ, bye and see you soon.